જામનગર ફેમસ કામણગારીમાં જોરદાર મહાસેલ આવે છે, તો મહાસેલનો થોડોક સ્ટોક આવી ગયો છે, બાકી તો રીલ્સ ઇન્સ્ટાગ્રામમાં આવી જશે. અત્યારે યુટ્યુબમાં આપણે જે વિડીયો અપલોડ કરીએ છીએ ને, એ તમને અત્યારે અવેલેબલ છે શોપમાં, જેને જોતું હોય ને એ પહોંચી જાય. એના માટે લાવ્યા છે, જોઈ લો, જોરદાર પ્યોર કોટનની, હંડ્રેડ પર્સન્ટ કોટનની પેર છે. આપણે આ મહાસેલમાં મૂકવાની છે માત્ર ત્રણસો નવ્વાણું, એટલે ચારસો રૂપિયામાં જોરદાર પ્યોર કોટનની પેર છે. મસ્ત આનું વર્ક આવશે એકદમ ફિનિશિંગવાળું ને કંપનીની વસ્તુ છે, લોકલ આઇટમ નથી, હંડ્રેડ પર્સન્ટ કોટન છે. સ્લીવ્સમાં વર્ક કરેલું આવશે ને જોરદારની સલવાર રહેવાની છે. દેખાડતો હું તમને, થ્રી પીસ પેર જ છે આખી. આ એની સલવાર રહેશે જોરદાર મોટા ફરમાની એકદમ મસ્ત આ ટાઈપની સલવાર આવશે માત્ર ચારસો રૂપિયામાં. જોરદાર વસ્તુ છે, ફૂલ ઘેરવાળી ને સાઇઝ તમને આમાં એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ સુધીની સાઇઝ તમને આમાં સેલમાં મળી જશે. ને અત્યારે જોતું હોય ને, તમે યુટ્યુબનો વીડિયો જોવો ને ગમતી હોય તો અત્યારે તમને મળી જશે આ વસ્તુ જે તમને દેખાડું છું ને. આવીને ખાલી કહેવાનું છે કે ભાઈ આ આઈટમ આપી દો. જ્યાં એનો દુપટ્ટો રહેવાનું છે. ટોટલી થ્રી પીસ માત્ર ચારસો રૂપિયામાં. આમાં પણ તમે ત્રણ પેર ભેગી લેશો ને તો ખાલી અગિયારસો રૂપિયાની તમને ત્રણ પેર થશે. ભેગી ત્રણ લેશો ને તો અગિયારસો રૂપિયામાં ત્રણ થશે. કેને થશે? જે યુટ્યુબના વીડિયો જે જુઓ છે ને એને આ ફાયદો મળવાના છે. ભાઈ કામણગારીમાં અહીંયા કસ્ટમર આવશે ને તો આ સ્ટોક નહીં જ દેખાડો, કારણ કે આ સેલનો સ્ટોક છે. આપણે આવતા મહિને સેલ કરશું ને એનો સ્ટોક છે, ને આવતા મહિને સેલ કરશું એમાં તો ઘણી બધી આઈટમો રહેશે. અત્યારે જે આ વસ્તુ ગમતી હોય ને તમને, જોરદાર છે. જો pure cotton, hundred percent cotton છે આ કપડું. ધોય એવું ને એવું જ રહીએ. કોઈને દેવા લેવા માટે જોરદાર વસ્તુ છે. તમારે કોકને આપવી હોય તો એના માટે બેસ્ટ છે, ઘરમાં પહેરવા માટે બેસ્ટ છે. કારણ કે અત્યારે કોટ સેટની તો બહુ વેચે આપણે. ઘણા બધા કસ્ટમરની ડિમાન્ડ હતી કે આ કંઈક આવું કંઈક લઈ આવો. જો આ પ્યોર કોટન ઉપર હંડ્રેડ પર્સન્ટ પહેરી હોય ને તો ગરમી ન થાય, એક નંબર કોટન છે. જો આ સ્લીવ્સ ને મસ્તમાં નેકમાં વર્ક આવશે. સેમ આની પેટર્ન ઓલું પેન્ટ રહેવાની છે, એની પેન્ટ. પછી આ મસ્ત છે જો ઘેરવાળી, ચારસો રૂપિયામાં ફૂલ ઘેર ને પ્યોર કોટન કપડું ને કંપનીની વસ્તુ હે, લોકલ આઈટમ નથી, કંપનીની વસ્તુ જોરદાર છે. આ આ તમને એ જ ભાવમાં પડશે ચારસો રૂપિયાની. જેટલી દેખાડું છું ને ત્રણ ભેગી લેશો તો અગિયારસો રૂપિયાની ત્રણ થશે, સો રૂપિયાનો બીજો ફાયદો પડે. આ ટુ પીસ જ આવશે, એમાં દુપટ્ટો નહીં આવે, કારણ કે આ કોટ સેટ જેવું છે ને ઘેરવાળું છે એમ. મસ્ત ઘેર આવશે નાયરા કટ ઉપર ને વર્કની ખાલી ફિનિશિંગ જો, કંપની જોરદાર છે ને વર્કની ફિનિશિંગ એક નંબર છે. ચારસો રૂપિયામાં મફત છે, આ કપડું મફત છે. ઘરમાં પહેરો ને તો એ પૈસા વસૂલ થઈ જવાના છે, એ ફાઇનલ છે. પછી જો કોટન પેરમાં મસ્ત આઈટમ છે, કંપનીની વસ્તુઓ મસ્ત એકદમ long hundred percent cotton, pure cotton કપડું છે ને ધોય એવું ને એવું જ રહેશે વર્ક, કારણ કે આ ફિનિશિંગ છે ને એક નંબર ફિનિશિંગ છે વર્કની.
આમાં તમારે જો આ પેન્ટ રહેવાની છે મસ્ત એકદમ, ને એનો દુપટ્ટો રહેવાનો છે. એમાં ગ્રીન કલર સાથે નેક વર્કમાં મસ્ત આઈટમ છે. એટલે સિમ્પલ સોબર તો બધાની ચોઈસ છે. અત્યારે આ ટાઈપનું જ બધાને ગમે છે. જો આ મસ્ત આઈટમ છે નેક વર્કમાં, એક નંબર આઈટમ છે. ચારસો રૂપિયામાં પ્યોર કોટનો. આ એની સલવાર ને એનો શિફોનનો દુપટ્ટો આમાં રહેશે. આમાં બીજો કલર છે વાઇન કલર. જે ગમતું હોય શોર્ટ સ્ક્રીન ફોટો પાડો ને પહોંચી જાવ કામણગારીમાં, તમને આ વસ્તુ છે ને મળી જશે. એના સિવાય ગ્રીન કલર પર જો મલ્ટી આખું વર્ક કરેલું નેક વર્કમાં, મસ્ત ફિનિશિંગ વાળું વર્ક છે. સ્લીવ્સમાં આમાં પણ વર્ક, આની પણ પેન્ટ જોરદાર રહેવાની છે. પ્યોર કોટન કપડું છે, હંડ્રેડ પર્સન્ટ. ઘરમાં પહેર્યું હોય ને તો એ મસ્ત લાગે. ચારસો રૂપિયામાં જો એને દુપટ્ટો રહેવાનો છે. બધા મસ્ત કલર હોય ને તો આ નવો કલર સૌથી પહેલાં આ પીસ ઉપડવાનો છે. M L X L double X L three X L, sorry double X L સુધી હો. એમ એલ એક્સએલ ને ડબલ એક્સએલ. જોરદાર કલર છે આ. વર્કની ફિનિશિંગ એ જોરદાર રહેવાની છે આમાં. આની પેન્ટ રહેશે ને આમાં દુપટ્ટો તમારે નેટનો દુપટ્ટો આવશે, આખો પાઇપિંગ વાળો. આ ટાઈપનો દુપટ્ટો આમાં રહેવાનો છે બધામાં. ઓકે, એક આ ફાલસા કલર, જો આ મસ્ત કલર છે મેજેન્ટા કલર ઉપર જોરદાર કપડું છે, pure cotton, hundred percent cotton કપડું છે. પહેરશો ને એટલે મજા પડી જવાની છે. આ એનું સ્લીવ્સ, આ મસ્ત છે જો. આ એની પેન્ટ ને એનો દુપટ્ટો. એના સિવાય એક આ આઈટમ તમને દેખાતું, આ ટુ પીસ કોટ સેટ છે, એકદમ જાડું કાપડ ને આખું ચિકન કડી વર્ક કરેલું, ઓલ ઓવર વર્ક કરેલું. આ સેમ રેન્જ રહેશે માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયા, એટલે કે ચારસો રૂપિયામાં. આમાં તમને એમથી લઈ ને આમાં પણ તમને ડબલ એક્સેલ સાઇઝ મળી જવાની છે. આ એનો પ્લાઝો રહેશે, પ્લાઝો મસ્ત ટુ પીસ છે, સિંગલ પીસ નથી, જોરદાર છે જો. આ એનો પ્લાઝો ને એનો ટોપ સેમ ચારસો રૂપિયામાં. ભાવ પ્રમાણે વસ્તુ જોરદાર છે. એમાં તમારે ત્રણ કલર આવશે, એક આ, એક આ મહેંદી ને એક આ યલો. ત્રણે ત્રણ જોરદાર કલર છે, ત્રણ કલર આમાં આવશે. એના સિવાયની એક આ આઈટમ છે કોટ સેટ, જે રેગ્યુલર બજારમાં ચાલે જ છે, આપણે વેચીએ જ છીએ. પણ આનું જે મટીરિયલ છે ને એ ક્વોલિટી જોરદાર રહેવાની છે. રોજ ધો ને રોજ પહેરો, પહેરે એવું ને એવું થાય એમ, પહેરે એવું ને એવું જ રહેશે. કલર એની જાય તમારે, કપડું ચડશે એની. હા, જોરદાર છે. આ સેમ રેન્જ રહેવાની છે ચારસો રૂપિયામાં. આ એક લ્યો, બે લ્યો કે ત્રણ લ્યો, ચારસો રૂપિયાની રેન્જ થશે આની. આમાં ફૂલ ઘેરવાળો પ્લાઝો જોઈ લેવાનું, મસ્ત કપડું આવશે, પ્યોર કોટન ને જોરદાર આઈટમ છે ત્રણસો નવ્વાણું રૂપિયામાં. એમથી લઈને આમાં ફોર એક્સેલ સુધીની સાઇઝ મળી જશે ને આમાં પણ તમને ઘણા બધા કલર મળી જશે. તો એના સિવાય ઘણી બધી આઈટમ છે, એટલે વીડિયો તમને યુટ્યુબમાં આ ટાઈપના બ્લોગ જોવા મળી જ જશે. એના પછી આપણે હેવી પેરનો બ્લોગ બનાવવાના છીએ, જે three X L, four X L, five એક્સેલની હજાર બારસો તેરસો રૂપિયાની જે હેન્ડવર્કવાળી પેર છે ને, એક સેમ્પલ દેખાડતો, એનો આખો તમને બ્લોગ દેખાડી દઈશ. તો આ આઈટમ જોરદાર છે.
મસ્ત આઈટમ છે. આની રીલ્સ ઇન્સ્ટાગ્રામમાં આવી ગઈ છે. તો આમાં ઘણો બધો કોન્સેપ્ટ છે, એનો આખો બ્લોગ તમને ઉતારીને દેખાડી દઈશ કે બિગ સાઇઝમાં કેટલી વેરાયટીઝ છે ને આપણી પાસે, એ તમને આખો બ્લોગ આનો મળી જશે. જે આ ટાઈપની લગ્ન પ્રસંગમાં પહેરી હોય ને તો એ જોરદાર લાગે. આ તમને હજારથી લઈને બારસો તેરસો સુધીની વેરાયટી મળી જશે ગજ સિલ્ક ઉપર હો. ને બિગ સાઇઝ, નાની સાઇઝની, નાની સાઇઝ તો કોમન છે, આપણી પાસે મળી જ જવાની છે ગમે ત્યારે. પણ મોટી સાઇઝ એવી વસ્તુ છે ને કે બારે માસ ન મળે. મારી પાસે સ્ટોક આવે ને તરત જ સેલ આઉટ થઈ જાય મોટી સાઇઝમાં. જોરદાર છે. આ બધી વસ્તુના વ્લોગ આવશે તો આપણી જે યુટ્યુબની ચેનલ છે ને એને ફોલો કરી લેજો ને આ રીલ્સ બધાને શેર કરો. આ યુટ્યુબનો જે વીડિયો છે ને એ બધાને શેર કરો.